vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં દર્દીઓ ઘરેથી પંખા લાવી ગરમી અને ઉકળાટથી રાહત મેળવવા માટે મજબૂર બન્યા છે. vadodara શહેરમાં આવેલી સયાજી હોસ્પિટલ આમ તો મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ કહેવાય છે, પણ અહીંના ખાડે ગયેલા વહીવટના કારણે વખતો વખત સયાજી હોસ્પિટલ વિવાદોમાં આવતી રહે છે. ત્યારે હાલ સયાજી હોસ્પિટલના સર્જિકલ વોર્ડમાં પંખાઓ વગર દર્દીઓની હાલત કફોડી બની છે. એક તો બીમારીનું દર્દ અને ઉપરથી ગરમી ઉકળાટથી દર્દીઓ અને તેમના સગા સ્નેહીજનો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે, જેના પગલે કેટલાક દર્દીઓ ઘરેથી પંખા લાવી રાહત મેળવી રહ્યા છે. જોકે આ મામલાને લઈને સયાજી હોસ્પિટલના સત્તાધીશો અજાણ હોય તેમ લાગી રહ્યા છે. ત્યારે વહેલી તકે સમારકામ કરવામાં આવે અને પંખાઓ શરૂ કરવામાં આવે તેવી માંગ દર્દીઓ અને તેમના પરિવારજનો કરી રહ્યા છે.
પ્લેટ નાખી હતી, ઇન્ફેક્શન થયું હતું તો એ પ્લેટ કાઢી છે, હજી ઇન્ફેક્શન કાઢે છે, ઇન્જેક્શન આપીને દવા આપીને. પ્લે
એ પંખા નહીં ચાલતા, સાચી વાત? પંખા ચાલતા નહીં, સાચી વાત?
કશું નહીં, હવે એ તો શું કરવાનું એટલે.
આ ગરમીની સિઝન છે, લાગે છે કે હોસ્પિટલમાં હોવા જોઈએ?
પંખા હોવા જોઈએ. લોકો ઘરેથી લાવે છે યાર.
હવે એ નહીં ખબર મને.
તમે કઈથી લાયા?
હું બજારથી, હું અહીંની નહીં એટલે બજારથી લઈને આવ્યા અમે.
તમે કેટલા દિવસથી છો યાર?
અઠવાડિયું થવા આવશે શનિવારે.
કેટલા દિવસથી છે?
શનિવારના.
પંખો નહીં ચાલતો?
ના, નહીં પંખા ચાલતા.
કેવું થાય છે?
હે, ગરમી થાય.
ગભરામણ,
હે,
ગભરામણ જેવું થાય તમે કહો છો એવું?
હા હા, ગભરામણ થાય, બહુ ગરમી થાય.
અમારે નહીં ખબર, અમારે તે પંદર દિવસ હોવા બાજુ આ તો બાકી છે ને આ ચાલુ છે.
સર્જિકલ વોર્ડમાં મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું છે, એટલે એના લીધે અમુક જગ્યાએ આ બધી બનાવ બનેલ છે. આ માટે અમે ઇલેક્ટ્રિક વિભાગ અને પીઆઈયુ સિવિલને જાણ કરેલી જ છે અને હજી પણ અમે વારંવાર એમને કહેતા જ રહીશું. જરૂર પડશે તો એમને નોટિસ પણ આપીશું કે કામ જલ્દી પતાવે, પરંતુ જે બી છે આ મેન્ટેનન્સ એક્ટિવિટીના લીધે આ બનાવ બન્યો છે. હા, એટલે એનું કારણ એ જ છે કે એ વિભાગોમાં બધું મેન્ટેનન્સનું કાર્ય ચાલી રહ્યું છે.
લોકોને ઘરેથી લાવવા પડે.
એ જો હકીકત હશે તો એના અમે ચોક્કસ એના પગલાં લઈશું. જે બી કે જેને પણ કહેવા જેવું હશે એને અમે ચોક્કસ કહેવડાવીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.